Navsari માં ભારે પવન સાથે પડેલા વરસાદને પગલે આશાપુરી માતાજીના મંદિરની પાછળના ભાગે આવેલા રોડ પર વીજપોલ અને વૃક્ષ એક સાથે ધરાશાયી થતા એક એક્ટિવા દબાઈ જવા પામ્યું હતું, પરંતુ સદનસીબે નજીકમાં ઉભેલી મહિલાનો આબાદ બચાવ થયો હતો. Navsari માં મેઘરાજાએ શરૂ કરેલી તોફાની ઇનિંગની શરૂઆત સાથે જ Navsari વિજલપુર પાલિકા વિસ્તારમાં ખાના ખરાબીના વરવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે બપોરના સમયે ભારે પવન સાથે પડેલા વરસાદને પગલે Navsari શહેરના આશાપુરી માતાજીના મંદિરની પાછળના રોડ પર અચાનક જ એક વીજ પોલ અને વૃક્ષ એક સાથે ધરાશાયી થયા હતા, જેમાં તૂટી પડેલું વૃક્ષ સાઈડ ઉભેલી એક મોપેડ ઉપર પડ્યું હતું, જ્યારે વીજપોલ માર્ગ ઉપર ધરાશાયી થયો હતો, પરંતુ સદનસીબે વરસાદના કારણે વૃક્ષ નજીક ઉભેલી એક મહિલાનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના અંગે Navsari વિજલપુર નગરપાલિકા તંત્રને જાણ થતા Navsari ફાયર મથકના લશ્કરો અને ડીજીવીસીએલ કર્મચારીઓએ તાત્કાલિક ધોરણે વૃક્ષ અને વીજપોલ હટાવવાની કામગીરી હાથ ધરી માર્ગ ખુલ્લો કર્યો હતો.
સતત પડી રહેલા વરસાદને પગલે Navsari શહેરમાં પાણી પાણી થયું છે. ત્યારે આજ રોજ આશાપુરી મંદિર ખાતે એક જીઈબીનો થાંભલો ધરાશાય થયો હતો. તેની સાથે વાયર સાથે એક વૃક્ષ લપેટાઈ જતા વૃક્ષ પણ ધરાશાય થયું હતું. ત્યારે જોવા જેવી વસ્તુ એ છે કે ડીજીવીસીએલ અને જે નગરપાલિકા છે મોટા મોટી વાતો કરે છે, ચોમાસું આવતા સારા મોટા મોટા કામો કરે છે, પરંતુ ચોમાસું આવતા જ જે થાંભલા છે કે પછી વીજ પુરવઠાના જે આજુબાજુના ઝાડો છે તેને સાફ સફાઈ કરવાની કામગીરી છે કામગીરી કરે છે. પરંતુ આજ રોજ આશાપુરી ખાતે બાર સાડા બારના સુમારે એક થાંભલો પડી જતા વાયર સાથે લપેટાઈ જતા એક ઝાડ એની સાથે નીચે પડ્યું હતું અને ત્યાં મૂકેલી એક એક્ટિવા, એક મહિલાનો આબાદ બચાવ થયો હતો અને એક્ટિવા દબાઈ ગઈ હતી. ત્યારે ડીજીવીસીએલ અને ફાયર બ્રિગેડના કર્મચારીઓને જાણ કરતા જ ઘટના સ્થળે પહોંચી વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો અને જે વૃક્ષ છે તેને કટરે કરીને કાપી અને સાઈડ પર કરવામાં આવ્યું હતું અને એક્ટિવાનો જે દબાઈ ગયેલી એક્ટિવા હતી તેને સહી સલામત બહાર ખસેડી હતી, પણ સદનસીબે મહિલાનો આબાદ બચાવ થવા પામ્યો હતો. Minesh Tailor, N T C News, Navsari.